ચૂંટણી પ્રક્રિયામાં ગેરનીતિના આક્ષેપો સાથે સુરત શહેર અને જિલ્લા કોંગ્રેસ દ્વારા કલેક્ટર કચેરીએ એક વિશાળ રેલી યોજાઈ હતી અને ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન કાર્યકરોએ હાથમાં ફ્રોડ લોકોને સજા કરો અને મતદારોને ન્યાય આપો જેવા પ્લે કાર્ડ સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. પૂર્વ ધારાસભ્ય આનંદભાઈ ચૌધરીએ ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું છે કે ભાજપ દ્વારા કોંગ્રેસના પ્રભાવવાળા વિસ્તારોમાં જાણી જોઈને મોટા પાયે ફોર્મ નંબર સાત ભરીને મતદારોને કમી કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. કોંગ્રેસનો આક્ષેપ એ છે કે સુરત શહેરમાં આશરે એક લાખ અને જિલ્લામાં પચાસ હજાર જેટલા મતદારોના નામ ડિલીટ કરવા માટે ભાજપના કાર્યકર્તાઓ દ્વારા ખોટી રીતે વાંધા અરજીઓ રજૂ કરવામાં આવી રહી છે. કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે કે જિલ્લા કલેક્ટર આ મામલે તાત્કાલિક તપાસના આદેશ આપે અને જે લોકોએ ફોર્મ ભરીને નંબર સાત ભર્યા છે તેમની પાસે પૂરતા આધાર પુરાવા માંગવામાં આવે. વધુમાં ખોટા ફોર્મ ભરીને લોકશાહીની પ્રક્રિયામાં ખલેલ પહોંચાડનારા તત્વો સામે પોલીસ ફરિયાદ નોંધાવવાની પણ માંગ કરવામાં આવી છે. કોંગ્રેસી નેતાઓએ ચીમકી ઉચ્ચારી છે કે જો તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં વિરોધ વધુ ઉગ્ર બનવાની સંભાવના રહેલી છે.
લોકોનો મત વેચી, લોકોનો મત કંટ્રોલ કરી અને સરકાર બનાવવા માંગે છે. આ લોકશાહીથી તદ્દન વિપરીત છે અને આજે લોકોને હું જાગૃત કરવા માંગુ છું કે આપ અપીલ કરું છું કે બહાર આવો, સોશિયલ મીડિયાથી આવો, બોલો અને આપણી ભારતની લોકશાહીનું રક્ષણ કરો.